ચાલો મિત્રો, હવે જઈએ અમે થરા. ફાઇનલી મિત્રો, અમે થરા પહોંચી ગયા છે. બસ ટૂંક સમયની અંદર ગેટ બતાવું તમને લાઈવ. આપણે હવે પહોંચી ગયા છે થરા માર્કેટના ગેટે, જોઈ શકો છો આપ લાઈવ. હવે આપણે કરીશું રિક્ષા પાર્કિંગ. ચાલો હવે આપણે થઈએ અંદર એન્ટર. જોઈ શકો છો આજનો લાઈવ માહોલ. મિત્રો, આપણો vlog પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તમારી એક લાઈક કરવાથી મને મોટિવેશન મળશે મિત્રો. ચાલો હવે જોઈએ આજના બજાર ભાવ શું છે મિત્રો. મિત્રો, આજના બજાર ભાવ શું છે તમને જણાવી દઉં પ્રકાશભાઈને ત્યાં જઈ. મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. આજના બજાર ભાવ તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે આપણા વ્લોગમાં. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ રોજ નવા vlog જોવા માટે Dilubha vlog ચેનલમાં આવી જજો મિત્રો. તમને લાઈવ ભાવ બજાર ભાવ જાણવા મળશે.
કોબી દસ વીસ રૂપિયા કિલો, ચના વીસ રૂપિયા કિલો, બટાકા ચૌદ રૂપિયા કિલો. બોલો ભાઈ, તમારે શું જોતો તો કહો.
જય માતાજી મિત્રો, આપણે અર્બુદા ટ્રેડર્સમાં આવી ગયા છે પ્રકાશભાઈની દુકાને. આજના લાઈવ ભાવ પ્રકાશભાઈ કહે છે. જય જવાન જય કિસાન.
હમણાં આવતો રે.
આજનો આ પ્રકાશભાઈ અર્બુદા ટ્રેડર્સનો ભાવ કહી છે રોજ. બોલો પ્રકાશભાઈ, શું ભાવ છે બટાકા?
શેમાં? બટાકા બસો રૂપિયા, દસ રૂપિયા કિલો.
કુબી શું ભાવ છે?
કોબી દસ રૂપિયા કિલો.
પછી રીંગણ?
રવૈયા દસ રૂપિયા કિલો.
મરચાં?
મરચા તારી ચાળીસ પિસ્તાલીસ.
ફુલાવર?
થોડા વેચાણ આજ તો તારી પોત્રીસ રૂપિયા.
તારી પોત્રીસ રૂપિયા. મિત્રો, આપણે થરા માર્કેટની અંદર આવો તો પાંચમા નંબરની દુકાન છે અર્બુદા ટ્રેડર્સ.
તારી રૂપિયા કિલો.
આપણા ખાસ મિત્ર પ્રકાશભાઈના ત્યાં અવશ્ય એકવાર દુકાનની મુલાકાત લો.
મરચા તારી તારી
એકદમ સરળ ભાવ, વ્યાજબી ભાવ, તમને હોલસેલ અને રિટેલ બધા ભાવથી મળી જશે શાકભાજી અહીંથી. મિત્રો, ખેડૂતોને જોવે તેવા ભાવ મળતા નથી, તે માટે આ કાકા શું કહે છે આગળ જોડ્યા રહો વિડીયો વિડીયોમાં તમને જણાવું. આ કાકાને શું કહેવા માગે છે જુઓ. મિત્રો, આ ખેડૂતોની વેદના આ કાકો શું કહેવા માગે છે સાંભળો.
જય માતાજી છે. અમારે કોઈ કે શાકભાજીમાં કોઈ ભાવ આવતા છે ને, એને વહેલા રાજીને આવા છે, અત્યારે બબે વાગે ને કોઈ દોઢ વાગે આવા છે, કારણ કોઈ ભાવ આવતા છે નહીં. અમારા હવે દસ રૂપિયા ને પંદર રૂપિયા શાકભાજીના ભાવ હેડે છે, કોઈ વીસ રૂપિયા થાય, આવું બધું થાય. પછી વળી ના થાય તો ગાય નાખીને તારે આવું બધું થાય છે.
હમ સરકારને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ ખેડૂતોના વિશે.
હવ.
રાત દિવસની મહેનત છે ખેડૂતોની, સરકારને પણ ભાવ આલવા જરૂરી છે. ખાસ આ કાકાની વાત ધ્યાનમાં લેવામાં આવે. આપણા યુટ્યુબના માધ્યમથી ખેડૂતો માટે vlog બનાવવામાં આવે છે. રોજ ડેલી સર્વિસ માર્કેટના vlog આવી જશે Dilubha vlog ચેનલમાં. તમે જોઈ શકો છો આજનો માહોલ. પછી મારો મિત્ર શૈલેષી વાઘેલા વગનવાળાથી જે મને મળ્યા અને આજે એમના તરફથી ગોટા ખવડાવવામાં આવે છે એમને. એ મને કે ચાલો આપણે ગોટા ખાવા જઈએ, તો હું ને મારા મિત્ર ત્રિશુલસિંહ વાઘેલા બંને ગોટા ખાવા ગયા. આપ જોઈ શકો છો લાઈવ. મિત્રો, રાતે કરિયાણાની દુકાન એક ચાલુ હોય છે, જે ગેટની બહાર હોય છે. રાત્રે એક વાગ્યાથી ચાલુ થઈ જશે. ખેડૂત મિત્રોને જો પણ કોઈ પણ વસ્તુ જોતી હોય તો આ દુકાન રાત્રે એક વાગ્યાથી ચાલુ હોય.
શેનો ફોટો પાડો? ફેમસ થાય કે ઉપાધિ?
આ મારો ખાસ મિત્ર શૈલેષ વગનવાળાથી. અમે બધા આવી ગયા છીએ ગોટા ખાવા. આ જોઈ શકશો હરતનજીના ગોટા ફેમસ માર્કેટમાં. આપણા ત્રિશુલ વાઘેલા રણાવાડા રિક્ષા ડ્રાઈવર પોતે. કાકા ગરમા ગરમ ગોટા બનાવી રહ્યા છે.
લાવ તો વીસના ગોટા. બધી દુકાન બંધ, ડોહાની દુકાન ચાલુ હોય. ભજીયા વાળાને લઈ લો ને ભેગો.
ફાઇનલી મિત્રો, અમે ગોટા ખાઈને અંદર એન્ટર થઈ ગયા છે. હવે ચલો બતાવીએ અંદરનો માર્કેટનો માહોલ કેવો છે આજનો.
આજે પણ ટ્રાફિક ફૂલ છે મિત્રો. આ લીલી ડુંગળી ફૂલ સ્ટોકમાં આવી ગઈ છે. શું ભાવ છે મિત્ર લીલી ડુંગળી? સો રૂપિયા. બટાકા શું ભાવ છે?
બટાકા શું બટાકા ભાવ ભાઈ પેલે
આઠ રૂપિયા. કેળા, સંતરા, બોરા શું ભાવ? કોણ ફળ શું ભાવના છે? ફળમાં શું ભાવ છે? હા, સંતરા ભાવ. શું ભાવ છે પાપડી વાળો?
અઢાર રૂપિયા.
અઢાર રૂપિયા. તુવેરો?
તુવેર ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. દસ રૂપિયા. લીલું લસણ શું ભાવ ભાઈ? ધોણા શું ભાવ છે? પચીસ રૂપિયા કિલો. મેથી દસ રૂપિયા. મૂળા શું ભાવ છે કાકા? મૂળા શું ભાવ? મૂળા આઠ રૂપિયા. મેથી શું ભાવ છે?
સો રૂપિયા.
છ રૂપિયા. આવી ગયા છે પીપી જોશી થરા આનંદ ટ્રેડિંગમાં લાઈવ આપણી શાકભાજી રેડી થઈ ગઈ છે જોખાઈ.
ગેરંટી યાર.
બસ હવે બિલ પેમેન્ટ કરીને નીકળવાની તૈયારી.